શું આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભારતીય જનતા પાર્ટીમાંથી ટિકિટ માંગી હતી? શું તેમને ભાજપમાંથી ટિકિટ ના મળી એટલે તેઓ બીટીપીમાંથી આમ આદમી પાર્ટીમાં જોડાયા? એ તમામ પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. એટલા માટે આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ cr patil દ્વારા એક જાહેર કાર્યક્રમમાં નિવેદન આપવામાં આવ્યું. આ નિવેદનમાં તેમણે કહ્યું કે ધારાસભ્ય chaitar vasava પણ ભાજપમાંથી લડવા માટે ટિકિટ માંગવા માટે આવ્યા હતા. આ પ્રકારની વાત સામે આવ્યા બાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાનો ખુલાસો મૂક્યો છે ને શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. visavadar માં જબરજસ્ત ચૂંટણીનો માહોલ જામી ચૂક્યો છે. તમામ રાજકીય પાર્ટીના નેતાઓ ચૂંટણીનો જોર લગાવી રહ્યા છે. નેતાઓના ધામા visavadar માં જોવા મળી રહ્યા છે, પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, નિવેદનબાજીઓ કરી રહ્યા છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ cr patil visavadar ના ભેસાણમાં એક જાહેર સભા સંબોધવા માટે પહોંચ્યા હતા. કિરીટ પટેલના સમર્થનમાં તેઓ સભા કરી રહ્યા હતા. તેમણે અરવિંદ કેજરીવાલથી માંડીને gopal italia તેમજ આમ આદમી પાર્ટીના ધારાસભ્યો પર પ્રહાર કરવાની શરૂઆત કરી હતી. ત્યારે વાત નીકળી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની. તેમણે જાહેરમાં નિવેદન આપતા કહ્યું કે ધારાસભ્ય chaitar vasava છે તે ભારતીય જનતા પાર્ટીમાં ટિકિટ માંગવા માટે આવ્યા હતા. તેમણે ભાજપમાંથી ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી હતી, પરંતુ તેઓ પછી બીટીપીમાંથી તેમને ભાજપમાંથી ટિકિટ ના મળી તો તેઓ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડવા ગયા. આ પ્રકારનું નિવેદન એ સ્ફોટક નિવેદન હતું.
જેને પોતાના ઠેકાણા નથી, જ્યાં ગુજરાતમાં એકસો ને છત્રીસ સીટ ઉપર ડિપોઝિટ ગુમાવી છે, જેના પાંચ જણા ચૂંટાયા હતા ને એમાં એમનો એક પણ મૂળભૂત એનો કેન્ડિડેટ નહોતો. chaitar vasava એ તો બીજી પાર્ટીમાં હતો, એને ભાજપમાં ટિકિટ જોઈતી હતી, ના મળી એટલે ત્યાં ગયા અને ભાઈ ચૂંટાયો. ભાવનગરનું પણ તમને ખ્યાલ છે.
અનેક પ્રકારના સવાલો આ નિવેદન પછી ઉઠતા જોવા મળ્યા. ત્યારે અમે ધારાસભ્ય chaitar vasava સાથે પણ વાતચીત કરી, ત્યારે તેમણે શું ખુલાસો મૂક્યો છે ને આ સી આર પાટીલની વાતને તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ. ચૈતરભાઈ, જે બીજો એક પ્રશ્ન છે, છેલ્લો મારો પ્રશ્ન છે કે આજે visavadar ના ભેસાણમાં પ્રદેશ પ્રમુખ cr patil એક નિવેદન આપ્યું છે અને આ નિવેદનમાં કહ્યું છે કે chaitar vasava પણ ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડવા માટે ટિકિટ માંગવા માટે આવ્યા હતા, પરંતુ તેમને ટિકિટ આપવામાં નથી આવી, એટલા માટે તેઓ બીટીપીમાંથી પછી આમ આદમી પાર્ટીમાં લડવા ગયા. એટલે આ વધારે આ જે નિવેદન આપ્યું છે, આ નિવેદનને પહેલા તો તમે જુઓ કઈ રીતે જુઓ છો અને ખરેખર તમે ટિકિટ માંગી હતી ભાજપમાંથી?
પહેલા તો એમણે ચોખવટ કરવી જોઈએ cr patil સાથે અમે ત્રણ થી ચાર વાર મળ્યા હતા. એમણે મને, હું એમને ત્યાં ટિકિટ માંગવા માટે નથી ગયો, એમણે મને ભરૂચ લોકસભા ટિકિટ આપવા માટે બોલાવ્યા હતા કે ભાઈ તમે ભરૂચ લોકસભા ભારતીય જનતા પાર્ટીમાંથી લડો.
હમ હમ અચ્છા.
અને માત્ર cr patil જ નહીં, એમના ભરૂચ લોકસભામાં આવતા છ ધારાસભ્ય અને એમના બીજા સંગઠનના જિલ્લાના પ્રમુખો, બધા જ લોકોનો આગ્રહ હતો.
હમ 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 હમ
અને સી આર પાટીલે પણ ત્રણ થી ચાર વખત અમે ફેસ ટુ ફેસ મળ્યા છે, ચાર વખત, અને એમણે આગ્રહ કર્યો હતો.
હમ
પણ આપણે જે તે વખતે પણ આમ આદમી પાર્ટી સાથે હતા, આજે પણ આમ આદમી પાર્ટી સાથે છે.
હમ હમ
આજે એમણે જે સ્ટેટમેન્ટ આપ્યું છે કે ચૈતરભાઈને અમારી ટિકિટ નથી આપી એટલે ચૈતરભાઈ આપમાંથી લડ્યા છે, એવું બિલકુલ નથી.
હમ હમ
આખી દુનિયા અને જે તે સમયે અમે પ્રેસ મીડિયામાં પણ આ વાત પ્રેસમાં પણ જાહેર કરી હતી કે આ પ્રકારનો અમારી સાથે શાસક પક્ષનું દબાણ હતું. તમામ બાબતે સમયાંતરે અમે વાત મૂકી હતી.
હમ તે આ પ્રચાર કરવા પાછળનું કારણ શું તમારા નામનું? તો તમારા નામનું એવું કહી રહ્યા છે તો કે એ લડવા માટે આયા હતા, આમાં એ કહેતા હતા કે ઈચ્છા વ્યક્ત કરી હતી ભાજપમાંથી ચૂંટણી લડવાની, એવી વાત એ જાહેર મંચ પરથી કરી રહ્યા છે.
cr patil જે પ્રદેશ પ્રમુખ છે, એમણે મને, જે હું ધારાસભ્ય ચૂંટાયા બાદ એમણે મને ત્રણ વખત એમના ઘરે અને એક વખત ગાંધીનગર અમે મળ્યા હતા.
હમ
એમણે મને ભારતીય જનતા પાર્ટીમાંથી ભરૂચ લોકસભા લડવા માટેની ઓફર કરી હતી.
હમ
એમના ધારાસભ્યને પણ મારી પાસે મોકલ્યા હતા.
હમ
છતાં ઇન્ડિયા ગઠબંધનમાં મારે લડવાનું હતું.
હમ
હું પાર્ટીમાં રહીને લોકોના ભરોસો ના તૂટે, પાર્ટીનો વિશ્વાસ ન તૂટે, એના માટે હું ઇન્ડિયા ગઠબંધનમાંથી લડ્યો અને ખૂબ સારી રીતે લડ્યો.
હમ હમ હમ
ભલે થોડા મતથી અમે હાર્યા છે, આવનારા દિવસોમાં ફરી અમને જો તક મળશે તો ફરી અમે લડીશું.
હમ હવે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava. તેમનું જે નિવેદન સામે આવ્યું છે તે નિવેદનમાં તેઓ તો કહી રહ્યા છે કે ઉલટાના સી આર પાટીલે ધારાસભ્ય એટલે કે ચૈતર વસાવાનો સંપર્ક કર્યો હતો, ત્રણ વખત તેમના નિવાસ સ્થાને અને એક વખત ગાંધીનગરમાં મુલાકાત કરી હતી. એટલું જ નહીં, ભરૂચ લોકસભા સીટ પર ચૈતર વસાવાને ચૂંટણી લડવી જોઈએ તે પ્રકારની વાત સી આર પાટીલે કરી હતી અને ભાજપમાંથી ટિકિટ આપવા માંગતી હતી ભાજપ ચૈતર વસાવાને, પરંતુ chaitar vasava કહી રહ્યા છે કે મેં સ્પષ્ટ ઇનકાર કર્યો હતો અને તેમણે કહ્યું કે હું ઇન્ડિયા ગઠબંધનનો ઉમેદવાર છું, એટલે ઇન્ડિયા ગઠબંધનથી જ હું ચૂંટણી લડવાનો છું. એટલે જે આરોપ પ્રત્યારોપનો દોર જોવા મળી રહ્યો છે, રાજકીય પાર્ટીના નેતાઓ છે જે એકબીજા ઉપર નિવેદન આપી રહ્યા છે, તેના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ત્યારે આપનો કોમેન્ટ બોક્સમાં મત જરૂરથી જણાવજો, visavadar ની બેઠક ઉપર કોણ વિજય થશે, કોણ જનતાનો વિશ્વાસ જીતશે તે આગામી ત્રેવીસ જૂનના રોજ ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.